નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જૂનના અંત સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી. આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ. ડાયરેક્ટ ફ્લાઇટની સુવિધા અમદાવાદથી ગાઝિયાબાદની વીસ જુલાઈથી પ્રથમ ડેઇલી ફ્લાઇટ. ઉકાઈ ડેમમાં નવા નીરની આવક, અડધો ઇંચ વરસાદ. આગામી બે દિવસ વરસાદની આગાહી. શાળા પ્રવેશોત્સવ, એક હજાર નેવ્યાસી શાળા આંગણવાડીમાં એકવીસ હજાર બાળકોનો પ્રવેશ. કોરોનાના કેસમાં ઘટાડો યથાવત. રાજ્યમાં ત્રણ મહિલા સહિત નવા ચાર કેસ સામે આઠ દર્દીઓ રિકવર થયા. જિલ્લામાં માત્ર એક નવો કેસ. રાજ્યમાં છેલ્લા કેટલાક વર્ષથી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવે છે. રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે શાળા પ્રવેશપાત્ર બાળકોનું નામાંકન વધારવા શરૂ થયેલા શાળા પ્રવેશોત્સવ ચાલુ વર્ષે ત્રણ દિવસ એટલે કે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન દરમિયાન યોજાશે. ભાવનગર શહેર અને જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ માત્ર ઘોઘા અને ગારિયાધારમાં હળવા ભારે વરસાદી ઝાપટા વરસ્યા હતા. દરમિયાનમાં ભાવનગર શહેરમાં બપોરે તાપમાન બે ડિગ્રી સેન્ટીગ્રેડ વધ્યું હતું. ભાવનગર શહેરમાં કોરોના કેસની સંખ્યા ક્રમશઃ ઘટાડો નોંધાઈ રહ્યો છે. શહેરમાં માત્ર એક નવો કેસ નોંધાયો છે. જેલ રોડ પર રહેતા અઠ્યાસી વર્ષીય વૃદ્ધ મહિલાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. હાલમાં એક દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
મોડાસાના પહાડપુર ગામે ખેડૂતોનો વિરોધ. ગામ પાસેના રેલવે અંડરપાસને લઈને વિરોધ નોંધાવ્યો. રેલવે અંડરપાસમાં ભરાયા છે સાત ફૂટ વરસાદી પાણી. સામે તરફ ખેડૂતોની હજારો વીઘા જમીન. ખેડૂતો અંડરપાસના પાણીને લઈને ખેતીકામ માટે જવા અસમર્થ. રેલવે વિભાગની નબળી કામગીરીનો પણ વિરોધ. પાણી નિકાલનો પ્રશ્ન કાયમી હલ ના થાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. મોડાસાના પહાડપુર ગામે ખેડૂતોનો વિરોધ. ગામ પાસેના રેલવે અંડરપાસને લઈને વિરોધ નોંધાવ્યો. રેલવે અંડરપાસમાં ભરાયા છે સાત ફૂટ વરસાદી પાણી. સામે તરફ ખેડૂતોની હજારો વીઘા જમીન. ખેડૂતો અંડરપાસના પાણીને લઈને ખેતીકામ માટે જવા અસમર્થ. રેલવે વિભાગની નબળી કામગીરીનો પણ વિરોધ. પાણી નિકાલનો પ્રશ્ન કાયમી હલ ના થાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
રેલવે દ્વારા અમારા ગામની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે. કોઈ પણ કામ ચાલુ થાય તો એનો પેલો ડાયવર્ઝન આપવાનું હોય છે. અત્યારે અમારે અમારી રજૂઆતના કારણે એવું કહેવામાં આવે છે રેલવે કે એ કામને મંજૂર આપ્યું છે, પણ ડાયવર્ઝન ન મળતા ખેડૂતો અત્યારે ખેતી પાક કરી શકતા નથી અને વાવણી કરી શકતા નથી. તો તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન માટે મેટલ રોડ જે પાડપુરથી ગલસુંદરાવાળો, સબલપુરવાળો જે રોડ છે એ બંનેને જોડતો આ રોડ કરવાની જરૂર છે અને એ એ તાત્કાલિક થાય તો જ ખેડૂતોનો ખેતી કરી શકે અને જો ન કરવામાં આવે તો એ ખેતી કરી શકે એમ નથી. અને એ એ રીતે અમારી તાત્કાલિક છે કે જ્યારે મંજૂર કર્યું છે અથવા મંજૂર કરવાની પ્રક્રિયા છે તો તાત્કાલિક ધોરણે એ અમારો જે રોડ છે પાડપુરથી બીજા પાકા રોડને જોડતો એ તાત્કાલિક કરવામાં આવે અને ખેડૂતોને ડાયવર્ઝન આપવામાં આવે.
હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને વચ્ચે વરસાદની માત્ર ભૂમિપૂજન જેવી હાજરી જોવા મળી રહી છે. આથી વાતાવરણમાં ઠંડક થતા મહત્તમ તાપમાનમાં ઝીરો પોઈન્ટ બે ડિગ્રી ઘટાડા સાથે મંગળવારે નગરનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. મહેસાણા ઉત્તર ગુજરાતમાં મંગળવારે સાંજે છ થી બુધવારે સાંજે છ વાગ્યા સુધીના ચોવીસ કલાકમાં વીસ તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ માલપુરમાં પડ્યો હતો, જ્યારે ખેડબ્રહ્મામાં સવા બે ઇંચ અને મેઘરજમાં બે ઇંચ વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે જૂનના અંત સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ અને સાબરકાંઠા, પંચમહાલ, નર્મદા, નવસારી, વલસાડ, ભાવનગર અને અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. અમદાવાદ એરપોર્ટ પરથી ઇન્ડિગો એરલાઇન આગામી વીસ જુલાઈથી યુપીના ગાઝિયાબાદની ડેઇલી ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ કરશે. જો કે આ સેક્ટરની અમદાવાદથી આ પ્રથમ ફ્લાઇટ હશે. હાલમાં અન્ય કોઈ એરલાઇન આ સેક્ટરની ફ્લાઇટ સંચાલન કરતી નથી, જેથી પેસેન્જરોને ગાઝિયાબાદ આ ડાયરેક્ટ ફ્લાઇટની સુવિધા મળી રહેશે.
શહેરમાં બુધવારે ત્રીજા દિવસે વરસાદનું જોર ઘટતું જોવા મળ્યું હતું, જેમાં માંડ અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો. આગામી બે દિવસ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બુધવારે શહેરનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું. સુરત જિલ્લાના બારડોલી, ચોર્યાસી, કામરેજ, મહુવા, માંડવી, માંગરોળ, ઓલપાડ, પલસાણા અને ઉમરપાડા સહિતના તાલુકાઓની શાળાઓમાં બે હજાર બસો ત્રીસ, આંગણવાડીમાં નવ હજાર બસો તોતેર, બાલવાટિકામાં દસ હજાર ચારસો ત્રેતાળીસ બાળકો ધોરણ એકમાં પ્રવેશ મેળવશે. સાથે જ આ વર્ષે ધોરણ આઠ પછીના માધ્યમિક તેમજ ધોરણ દસ બાદના ઉચ્ચતર માધ્યમિક શાળાને પ્રાધાન્ય આપવા માટે ધોરણ નવ અને અગિયારના બાળકોનો પણ સમાવેશ શાળા પ્રવેશોત્સવમાં કરવામાં આવશે. રાજકોટ શહેરમાં કોરોનાના ચાર નવા પોઝિટિવ કેસ નોંધાયા હતા, જ્યારે આઠ દર્દીઓએ કોરોનાને માત આપી છે. નવા નોંધાયેલા કેસમાં ત્રણ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. આ સાથે રાજકોટ શહેરની કુલ કોરોના કેસની સંખ્યા એકસો પંચાણું પર પહોંચી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.